બાપુ, આ કંકોત્રી બધે લખી નાખી, આપી હોતે ને દીધી. હવે કોઈને બાકી તમારા ભાઈબંધ મિત્ર ભાઈ કોઈ બાકી રહી જતો હોય?
કોઈ બાકી નહીં.
હા, આ કંકોત્રી બાકી છે.
આ કોની છે?
આ રાજની કંકોત્રી કેમ બાકી રાખી, મને જવાબ દો બે બાપ દીકરો.
હવે પણ પેલા તમે અમને એ જણાવો બાપ દીકરાને કે રાજને કંકોત્રી લખી કોણે?
રાજને કંકોત્રી મેં લખાવડાવી કેમ?
અરે એને દેવાની તો દૂરની વાત છે, લખવાની નહોતી એને.
કા આ બધા નિર્ણય તું લઈશ
હું નહીં, આ મારા બાપુએ નિર્ણય લીધેલો છે એટલે હું એના નિર્ણય ઉપર પાકો રહે બસ.
એમ? તારે તારા બાપના પગલે હાલવાનું છે?
હાલવું જ પડે ને, મારા બાપુ કે એમ જ થાય.
સાનો માનો બે. આ તારા બાપને તો છે ને હવે ઉંમર થઈ ગઈ છે, બરાબર, પણ તું નાનો છું હજી.
તો હું
પડી સમજણ?
આજે નાનો છે ને એટલે જ મારા શીલે એને હાલતા શીખવાડું છું. કંકોત્રી નથી દેવાની એને.
સાના માના બેઓ તમે. આ વર્ષોના વર્ષો વીતી ગયા, હજી તમારા વેર ઝેર તમે ભૂલ્યા નથી કા?
થોડી ભૂલવાનો હોય, વેર થોડી ભૂલાય. વેર તો જ્યાં સુધી પૂરું થાય ને એને સદીઓ વહી જાય, બાકી વેર બેર પૂરા ન થાય એમ.
જો તને કહી દઉં છું છોકરા, વેર તમે જેટલા યાદ રાખો ને એટલા વધે છે. આ તારા બાપા જિંદગી નથી ભૂલ્યા ને એમાં ભાઈઓ કોઈ દિવસ ભેગા બેઠા નહીં. તને કઈ ભાન ભાન પડે છે? એ તારા મોટા બાપાનો દીકરો છે, કોઈ પારકો નથી.
એ એના મોટા બાપાનો દીકરો છે તો એનો બાપ મારો ભાઈ જ હતો, તો ભાઈને ક્યારે ભાઈ તરીકે રાખતા આવડ્યું છે?
તમારા ભાઈઓને છે ને તો વેર હતા, હવે તમારા ભાઈએ જતા રહ્યા ને એની સાથે વેરે જતું રહ્યું. અત્યારે એ બંને છોકરાઓના મા બાપ તરીકે તમે છો, એના બાપની જગ્યાએ તમે છો, એટલે તમારે આ વેર ભૂલવું જ પડશે.
એ કોઈ કાળે શક્ય નહીં બને. એટલે મહેરબાની કરીને આ વ્યવહારિકમાં છે ને માથું મારવાનું બંધ કર. આ કંકોત્રી નથી મોકલવાની.
કંકોત્રી તો એના ઘરે દેવાની થાય જ છે અને એ દીકરોને વહુ બે લગ્નમાં આવશે. હું જોઉં છું કોણ આડું ફરે છે.
બસ હવે તારું લબ બંધ કર. તને એકવાર કીધું ને કે કંકોત્રી એને નથી દેવી એટલે નથી દેવી. અને આ વ્યવહારિકમાં મેં તને પહેલાં પણ કીધું અને હજી પણ કહું, વ્યવહારિક બાબતે તારે કોઈ માથું મારવાની જરૂર નથી.
મારી વાત સમજો તમે, હવે ઉંમર થઈ તમારી, હવે આ હારા પ્રસંગે ભેગા નહીં બેહો ને તો કોઈ દી ભેગા નહીં બેહી શકો. હવે જવા દ્યો બધું જતી ઉંમરે અને ભગવાનનું નામ લ્યો અને કાંઈક હારું વાવતા જાઓ તો આ છોકરાને તે હારા ફળ મળે.
અરે મારે એની હારી બેહવું જ નથી, હારા પ્રસંગે કે મોડા પ્રસંગે. તને એકવાર કીધું, હું એની હારી કોઈ જાતનો સંબંધ નથી રાખવા માંગતો એટલે નથી માંગતો.
કાંઈક વાત સમજો, બરાબર છે? હાવ તમે છે ને ઉંમરમાં મોટા છો ને એ છોકરાઓના કાકા થાવ છો, તમારે આવું ન કરાય. તમને વાંધો શું છે એમ કહો.
અરે વાંધો હું છે આખા મલકને ખબર છે ને તને ખબર છે કે એણે મારે હારે શું કર્યું છે.
હવે એ તમારા મોટા ભાઈ હતા, એ જતા રહ્યા, એની હાથે બધું ગયું, છોકરાનો શું વાંક છે એમાં એમ કયો.
હા તે હું એ જ કહું છું, એની હારી બધું જ ગયું, વ્યવહાર વ્યવહાર બધો ગયો.
હા,
મારે એ ઘર હારે વ્યવહાર રાખવાનો થતો જ નથી.
એકદમ હાચી વાત કીધી બાપુ તમે.
તું તારા
બધુંય ભલે એની હારે ધામમાં લઈ ગયા, આપણે એને જરૂર નથી ને ઈ અહીંયા જોઈ ની મારા ફળિયામાં બસ.
એમ એ બધું એની હારે લઈ ગયા ને તો એની હારે છે ને વેર ઝેર લઈ ગયા છે. આ તમે હારા થા.
ઈ વેર પડતું છે અહીંયા બા, તમને છે એવું કહું, વેર અહીંયા.
જો એ તો વેર લઈને ગયા ને તો એમના મોઢે કોઈ હારું નથી કહેતું કે એમની પાછળ કોઈ એમને હારું નથી કહેતું. આ તમે બે બાપ દીકરો છે ને આંબા વાવો ને તો કેરીઓ ખાવા મળશે, બાવળિયા ન વાવો.
અરે
બાવળિયા વાવીને ગયો છે ઈ, એટલે આંબા કારે ન ઉગે.
અને અમારે કેરીઓ ખાવીએ છે ને તો લાટ મળે ગામમાં, લઈને ખાઈ લેવું. હું કેવું બાપુ?
ભાઈ, એ કેરીઓની વાત નથી, બરાબર? હારા કર્મ કર્યા હોય ને તો લોકો હારી રીતે યાદ કરે. આ તાર મોટો બાપો મરી ગયો, બાવળિયા વાવતો ગયો, કોઈ કેસ હારું કે હારો હતો? એટલે જ તમને કહું છું, આ છોકરાનો પ્રસંગ છે, સુધરી જાવ હજી.
બસ
લે, આ ડોહો તો કોઈ વાત સમજવા તૈયાર નથી.
નહીં સમજે મારી વાત.
તમે સમજી જાઓ, જો તમારે એને બોલાવવો હોય ને તો હું લગ્ન નહીં કરું. બોલો હવે તમારે કઈ કેવું છે એનાથી વધારે?
તમને બે બાપ દીકરાને હું તો સમજાવી સમજાવીને થાકી, બે હાથ ને ત્રીજું માથું, એ તમારે જેમ કરવું હોય એમ કરો. મારે તો જે રીતે કહેવાતું હતું ને એ મેં કહી દીધું.
રાજને કંકોત્રી પૂછ્યા ઘાસ્યા વગરની લખી નાખી. માઈ ગયો રાજને એની કંકોત્રી. દીઠોય જોતો નથી અમારા ફળિયામાં એને. કેમ અવાજ નથી આવતો? હલો
હલો, કેમ અવાજ નથી આવતો? કાનમાં મેલ ભર્યા?
હલો, અવાજ આવ્યો હવે?
મને તો આવે જ છે, મને લાગે તમારા કાનમાં મેલ લાગે છે.
અરે પણ એમાં એવું છે કે પેલી શું કહેવાય, કાનમાંથી મેલ કાઢવાની હળી છે ને એ પતી ગઈ છે, એટલે મેલ ભરાઈ ગયો હોય ને એટલે અવાજ થોડોક ઓછો સંભળાય.
હા, પણ દુકાને જઈને લઈ આવાય, ત્યાં મળે જ છે ને, ક્યાં નથી મળતી?
બસ ને હવે ખેંચવાનું ચાલુ કરી દીધું ને પાછું.
હજી તો બાકી છે, હજી તો આ શરૂઆત છે.
હા પણ હું શું કહું, તું શું કરે છે બકા અત્યારે?
અત્યારે કાંઈ નહીં, અત્યારે શું કરતી હોઉં? તમારી સાથે વાત.
ઓહો, વાત તો કરે જ છે, પણ બીજું શું કરે છે?
બીજું છે ને, બીજું કંઈ કરતી નથી, ઘરના કામ પતાવીને ને બસ તમારી હારે વાતો કરું છું.
હે, ઘરના કામ પણ કરી નાખ્યા બધા?
હા, તો કરવા જ પડે ને, તમારી સાથે વાત કરવી હોય ને એટલે ફટાફટ કામ પતાવી દઉં. બાકી પહેલાં તો ધીરે ધીરે કામ કરતી, પણ હવે છે ને ફટાફટ કામ પતાવી દઉં.
વાહ, તું તો કામમાં મને એમ લાગે છે કે બહુ ઉતાવળી છે. હે બાકી?
હા, તો કામ તો કરવું પડશે ને. ત્યાં આવીશ પછી મને કરાવશો ને કામ, કે એકલા જ કરવાના?
હા હા, હું તો તને હેલ્પ કરીશ જ, બધી રીતે કામમાં મદદ કરીશ. પણ હું શું કહું, સાંભળ શાંતિથી.
હા,
ફક્ત છે ને તારા પપ્પાને ત્યાં જ કામ ન કરતી, પાછી મારા ઘરે આવે ને ત્યારે પણ કામ કરજે હો.
તો તમને એવું લાગે છે હું કામ ચોર છું? તો મારે આવું જ નથી.
અરે ના ના, તું તો યાર ગુસ્સે બહુ જલ્દી થઈ જાય. હું કામચોર છે ને.
હા, તો ગુસ્સે જ થઈ જાય ને. જાણો તમે કેમ અહીંયા મારા મમ્મીને ત્યાં કામ કરવા આવતા હશો?
અરે પણ કામચોર છો ને એવું બધું હું તને ક્યાં કહું છું બકા. શાંતિ રાખ, મગજ થોડું શાંત રાખ. તું છે ને આમ જો ગુસ્સો કરે ને મને જરાય ના ગમે. તું છે ને મારી સાથે,
ગુસ્સો તો તમે જ અપાવો છો ને, ગુસ્સો કોણ અપાવે છે? તમે. તો કરું જ ને.
અરે પણ તું છે ને મારી સાથે આમ પ્રેમથી મીઠી મીઠી વાતો કરે ને તો મને કેટલી ગમે તું.
આ હા હા હા, બસ તમારો પ્રેમ છે ને તમારી પાસે રાખો હો.
પણ મારો પ્રેમ છે મારી પાસે રાખીશ તો તને કેવી રીતે આપીશ?
જાવ ને હવે, તમે નાટક બાજ છો.
ના, હવે હું નાટક નહીં, આપ જે કંઈ કહું છું ને હકીકત છે. આપણે બંનેને તને ખબર છે ને, હવે લગ્ન પણ લેવાઈ ગયા છે. આ તું અમારે ઘરે આવશે તો પછી તને પ્રેમ આપવો જ પડશે ને.
સાચું કહું ને, આ લગ્ન છપાઈ ગયા છે ને આપણી કંકોત્રી, તો હું સાચું કહું તો હું એટલી ખુશ છું ને કે મને એમ થાય કે હું જલ્દી ત્યાં આવી જાઉં.
તો હું તને બે ચાર દિવસ પહેલા જ લેવા આવી જાઉં? બોલ, બહુ ઉતાવળી હે તું તો.
હા હા, તમને તો ઉતાવળ હશે જ નહીં કા? બધો ઓડિયો દોડિયો મારી ઉપર જ નાખે છે. કાંઈ નહીં, એમ કરો ને, આપણે મમ્મી પપ્પાને છે ને તમે ત્યાં કહી દો, હું અહીંયા કહી દઉં, આપણે છે ને લગ્ન આવતા વર્ષે લઈએ.
ના, એકચ્યુઅલી મારું કહેવાનો મતલબ એ નહોતો.
તો
એમાં શું છે કે પાછું કહેવાનો મિનિંગ મારો એ નીકળે છે કે છોકરાઓને જેટલી ઉતાવળ હોય ને એની કરતાં વધારે છોકરીઓને ઉતાવળ હોય એમ કહેવા માંગુ છું.
હા, પણ કાંઈ વાંધો નહીં, આપણે આવતા વર્ષે લગ્ન લઈએ બસ.
અરે ના ના યાર, જો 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 વળી પાછો મજાક ચાલુ કરી દીધું.
મને ખબર જ હતી, મનમાં તો લડ્ડુ તમને ફૂટે જ છે.
તું તો છે ને આવતા વર્ષની વાત કરે છે. આ મારા માટે આ જે અઠવાડિયું જે આપણું બાકી છે ને એ કાઢવું મુશ્કેલ છે. બોલ, હવે તને મારે શું કહેવું?
બસ તો હવે સીધે સીધું કહી દ્યો ને. હમણાં તો બધું મારી ઉપર ઢોળતા હતા કે તને ઉતાવળ છે, મારા કરતા તો 10 ગણી તમને ઉતાવળ છે.
ના ભાઈ ના, એવી કઈ વાત નથી. પણ શું છે કે આ થોડી ઘણી મીઠી મીઠી વાતો કરીએ ને મજાક એકબીજા સાથે કરીએ તો થોડી મજા આવે.
હા, તમે નવરા લાગો કા મારી સાથે વાત કરો છો તો?
ના જો, મારે પણ ઘણું ખરું કામ તો હતું જ, પણ એ તારી સાથે વાત કરવી હતી ને એટલે બધું જ કામ પડતું મૂકી દીધું અને તારી સાથે ફોનમાં વાત કરું છું.
મારી સાથે નકરી વાત જ ન કર્યા રાખતા, કામમાં પણ ધ્યાન આપજો.
પણ એ તું અહીંયા આવી જઈશ ને પછી આપણે બંને સાથે મળીને બધા કામ કરશું. બસ.
ઓય ઓય, અહીંયા કા આવતી રે? હા, કામ કેટલું બધું પડ્યું છે હે?
થાકી ગઈ.
લ્યો કરો વાત. હજી તો બે રાપા લીધા છે, થાકી હોત ગઈ ઘડીકમાં તું.
લ્યો, આ ક્યાર નહીં કરું, તમને દેખાતું નથી? થાકી ગઈ એમ કીધું, તમને એ દેખાણું.
હજી તારી ઉંમર નથી થઈ એટલી બધી થાકી જવાય એવી હે? આ થાકી જવાનું કારણ જણાય તો મને.
પહેલી વાર કીધું કે હું થાકી ગઈ તોય આટલા પ્રશ્ન કરવા માંડ્યા. રોજ થાકી જતી હોય તો તમે શું કરો? ઘર બારી કાઢી મેલો ને.
એટલે એ હજી આ જો તો કેટલો વખત થયો છે હે? હજી અહીંયા આવ્યા એને 2-3 કલાક જ થયા છે. હજી કલાક દોઢ કલાક કામ કર્યું ત્યાં તો બસ લ્યો
ખબર છે ને આખી રાત હોતી નથી, માથું ને પગ દુખતા હતા મને કાલે.
તો પછી મજા નહોતી તો ઘેરે ન રહેવાય? આ શું કામ?
કીધું જ તું મેં તમને કે આ સુધી નથી જવું, પોરો ખાવા દ્યો. તમે જ પરાણે લઈ આવ્યા, હાલ હાલ ધીરે ધીરે કામ કરશે.
હા સાચી વાત, પણ મેં કીધું કે આપણે હવે એટલી જમીન છે 4-5 વીઘા, એમાં હું દાળિયા કરવા? હા દાળિયા કરી તો વાંહે કાંઈ વધે નહીં. એટલે મેં તો આપણે બે માણા હાથોપાથ કામ કરીએ ને તો ખોટા દાળિયાને પૈસા દેવા નહીં એમ.
હા, તમને 500 રૂપિયાની વાલી છે દાડિયા ના દેવાની, પણ આ બાયડી માંદી હતી તો એ કામ કરવા આવી ગઈ, થાકી ગઈ ને પોરો ખાધો એ તમને દેખાતું નથી, એટલે તમને તમારી બાયડી નહીં, તમને 500 રૂપિયા જ વાલા છે.
બસ બસ, એક કામ કર, તું ઘેર બી જતા જા જા.
લ્યો, તરત બોયલા બળતરા કરીને તું ઘેરે વહી જાય એમ.
એ પૈસા વાલા નથી, પણ તને ખબર છે ને કે આપણે બહાર હાંજી ત્યારે તૂટે. હા તાણી તાણી બધું ભેળું કરવું પડે. પણ જો તને વધારે મજા ન હોય ને તો તમે તું ઘેર વહી જા, હું ધીમે ધીમે બધું પતાવી દઈ મારી રીતે. બીજું તો હું તને કહું.
પછી સાંભળવાનો મારે જ રહે ને કે જરીક પગ દુખે તને થાકી ગઈ તો ઘેરે આવીને હુઈ ગઈ પાડાની જેમ.
એટલે
તમને કોઈ વાતે પુગાતા જ નથી પાછા મારે.
નહીં કહું બાપા એવું મેં તને કીધી એવું કીધું, તું મને એવું કહેશો હે?
500 ને 50 વાર કીધું હશે.
હવે તું ભૂલે જ એવી કહે ને એટલે કેવું પડે, નકર બાકી હું તને કહું જ નહીં કાંઈ.
હા લ્યો, કઈ કઈ એટલે હળિયો દળિયો સીધો આપણા ઉપર આવવા દે, તે ભૂલ કરી હશે, પોતે શું કર્યું પોતાને જોવાની કઈ ખબર પડતી નથી.
હે ભગવાન, બાયું માણાને કોઈ વાતે પોગાય જ નહીં, બધા જવાબ એની પાસે હાજર જ હોય.
હાસા હોય ક્યાંથી પૂગો, ખોટા હોય પૂગો ને તમે મને બાયું માણાને.
હા લ્યો, એટલે તમે હરિશ્ચંદ્રન ગાડામાંથી પડી ગયા હતા બધા?
તમે સત્યવાદી છો હો.
લે હવે તારથી કામ થાય એમ છે કે નહીં મને કે ને?
હે ઘડીક પોરો ખાવા દો ને તો સારી વાત છે. એમ નથી થતું કે બાયડી થાકી ગઈ, મજા નથી, સા દઈએ અને પાણી દઈએ, એવું જ કઈ આવડતું જ નથી. બસ રાડો નાખતા આવડે, કેમ થાકી ગઈ ને કેમ પોરો ખાઈને બેહી ગઈ, જ્યારે હોય ત્યારે થાયકા કરે ને તારી ઉંમર નાની છે ને બસ આવું હંધુય બોલતા આવડે. કોઈ દી એમ કીધું કે લાય તને પગ દુખે પગ દાબી દઉં, માથું દુખે માથું દાબી દઉં એમ
વાહ ભાઈ વાહ, તારું હગું આ ઘર નથી ખેતર છે હો. હા બધું ઘેરે સારું લાગે, ખેતરે ન સારું લાગે.
તો કઈ કોક નથી, પૈણી લઈ આવ્યા છો હંધાઈની હામું.
એ બધાની સામે લઈ આવ્યા હતા કે બધાની સામે પગ ન દાબવાના હોય,
બાયડી શું કઈ દુશ્મન નથી પગ દાબો તો ધણીની ફરજ આવે, બાયડી હાજી માંદી હોય ને તેની સેવા કરવાની.
ખબર છે મને, મારી હું ફરજ છે ને મને બધી ખબર, શીખવાડવાની જરૂર નથી.
અને હું તમારા ઘરની લક્ષ્મી છું, જેટલી સેવા કરો ને એટલી ઓછી પડે.
વાહ,
આ લક્ષ્મીને ખુશ રાખશો તો તમારી કબાટની લક્ષ્મી ભરાઈ જાય, બાકી ન ભરાય.
હા હા, જાણે તમને દુઃખના ડુંગરા તમારી માથે મૂકી દીધા હે, જાણે ખુશ જ ન રાખતા હોય. આ સોળે શણગાર થઈ ગયા છે, આ બધું કાંઈ ઉપરથી પડે છે હે? આ ઘરવાળો જ હાંસવે છે, બીજું કોઈને થાસવતું?
ઉપકાર નથી કરતા, નવી નવીને તમે એક જ નથી લાવતા, હંધાઈને ધણી હંધાઈની બાયુને લઈને દે છે, હથેળીમાં હાચવે છે.
આ જો, આ જો ઓલા પિયુષની ઘરવાળીને જો કેવી રીતે રાખે, જોયું ને?
એનો જીભડો હાથેકનો છે, ક્યાંથી રાખી બિચારો એને?
તારો હવે નાનો હોય જેમ વાત કરે છે પાછી.
હું બોલ્યા
અરે એની ઘરવાળી એનો જીબડો જ એવો છે એટલે એ તો હું સમજી ગયો.
એને ઘર લઈને બાપાના ઘરનો પાવર લઈને ફરે છે, બિચારાને ધણીને દબાવ્યા કરે, ક્યાંથી ધણો બિચારો પ્રેમથી બોલાવે.
હા એ વાત હાચી હો. આ ધણી દબાઈ કેમ જતા છે ખબર નથી પડતી મને કાંઈ.
એ તમે કોઈક દીક દબાવો ને તો ખબર પડે, કોઈક દીક બાયડીનું માનો ને તો ખબર પડે. પણ તમારે ક્યાં બાયડીનું કઈ માનવું જ છે? બાયડી તો વધારાની જ હોય, જાણે ગમતી જ ના હોય ને એવી રીતે બાયડીને રાખે.
મારી વાત સાંભળ, હા તે સાની વાત કરીને એટલે મને આજે એક વિચાર આવ્યો કે આજ છે ને આ મારા હાથે છે ને આમ તારે આમ મસ્તીની સા બનાવીને તને પીવડાવું. બોલ.
મજાક રહેવા દ્યો તમે અને મને, એ પણ સા બનાવીને પીવડાવો એમ. હાથે કરીને છે ને દઈજા ઉપર દામ નાખે એવું છે. હા, ઊંધો ઘરવાળો મળ્યો છે.
એ મારી વાત સાંભળ, આ હાથની સા બને ને એટલે આમ છે ને રકાબી સાટી જાય તું વાત ન કરતી, તને ખબર નથી. આ રાતે અમે પાણી વાળવા આવીને ત્યારે સા કોણ બનાવે? હું જ બનાવું.
વાહ રે વાહ, રાત્રે પાણી વાળવા આવો એટલે હંધાઈ ભેગા થઈને સાચ પીતા લાગો છો નહીં? અહીં ઘેરે તો એમ કહે કે મને ચૂલો હળગાવતા નથી આવડતું અને અહીં તમને સા બનાવતા આવડે. આ તો તમે સા બનાવો ને હું ચા પીવું તમારા હાથની. હાલો.
હા તો બનાવવું જ તે ત્યારે. આમ તો સુલો તો હું મને હળગાવતા આવડતો જ નથી, એ તો રમેશ કાકાના બાપા હળગાવે, એ આવ્યા હોય ને રાતે, પછી હું સા બનાવી નાખું. સા બનાવતા આવડે મને સારું.
હા, તો મારે શાંતિ. સવારમાં ઉઠીને મારે સા નહીં બનાવવી પડે તમારે. રોજ તમે સા બનાવી લેવો ને, મને હેરાન નહીં કરો ને.
એ હવાર કાયમ નહીં, કાયમ નહીં, આ વાડીની વાત કરું છું, ઘરે નહીં.
સારું, વાડીએ રોજ તમે સા બનાવીશો ને? હવે મને નહીં કહો ને રોજ.
હા નહીં,
હા, એક કામ તો માથેથી હળવું થયું, એક તો ભાર ઉતરો માથેથી.
હવે તું અહીં બે કરી, હું આ ઘરે સા બનાવી લેતો.
ઘડીક બેહો ને પ્રેમથી 2 મિનિટ મારી પાસે. કોક દીક છે ને બાયડી પાસે પ્રેમથી બેહાય, નકરું કામ જ ના કરાવે કરાય બાયડીને.
લે કરો.
આમ કોક દીક માથે પ્રેમથી હાથ ફેરવીને બાયડીને બેહાડાય બાજુમાં.
હા બોલો, હાલો બીજું બોલો, બોલો બોલો.
એક નાખ્યું હોય ને ઊંધા હાથની રડતાય નહીં આવડે.
પછી હા એવું આવડે તમને?
ગળકી તમારું મન થાય છે, હળી ગયેલા
આ તોય તારા બાપાએ મને દીધી, હળી ગયેલો હતો ને તોય. આ તારા બાપા છે ને એ ભૂલ નથી કરી, તારા બાપાએ સારું જ કર્યું, એને ખબર જ હતી.
તીસ ફૂલને મારા બાપાએ દીધી ના દીધી હોત.
હા, લગ્નના દી નજીક આવી ગયા ઢોકળા. હાવ હવે તો
એ તો મને ખબર છે, પણ તારા ભાઈ તરફથી શું કાંઈ મામેરું આવવાનું છે કે નહીં?
મામેરું તો આવે જ ને, મારા ભાઈ છે તો.
અને કંકુતરી પોગાડી દીધી છે ને પાછી?
કંકોત્રી પહોંચી હોય તો જ મામેરું આવે, બાકી આપણે કંકોત્રી ન દઈએ ને મારો ભાઈ મામેરું લઈને આવે, આવતો હોય તો હું ના પાડું, રવા દેજે.
<laughs> હા, પણ તારા ભાઈને કંકોત્રી પોગાડવી એ તારી જવાબદારી છે એટલે પૂછું છું.
કેમ?
બાકી જો મારો વ્યવહારમાં જ્યાં આવે છે ને ત્યાં મેં પોગાડી દીધી છે.
હા, એટલે મારા ભાઈને કંકોત્રી આપવી એ મારો વ્યવહાર છે, તમારો કોઈ વ્યવહાર નથી નહીં મારા ભાઈ જોડે.
છે જવાબદારી તારી બને એમ કહું છું. વ્યવહાર મારો જ છે, પણ એના હાથ સુધી કંકોત્રી પોગાડવી એ જવાબદારી તારી બને.
મારા ભાઈ સુધી કંકોત્રી પહોંચાડવાની જવાબદારી મારી હતી, મેં પહોંચાડી દીધી છે. હા, એ ચિંતા તમે કરશો નહીં. અને રહી વાત મામેરાની, તો મારો ભાઈ જેટલું પહોંચશે એ રીતે લાવશે, એની આબરૂ નહીં જવા દે.
તો સારું, મારે તો બીજું શું હોય કે ભાઈ કંઈક આપણને મદદરૂપ 2-5 રૂપિયા થાય, છોકરાના લગ્ન છે તો બીજું તો શું હોય.
હા, તમે તો માગતા ને માગતા રહ્યા, એકનો એક છોકરો છે તોય કે મને દ્યો દ્યો હજી તો.
વ્યવહારે જ્યાંથી જે આવતું હોય ને એ લેવાનું, આપણે વ્યવહાર બારું ક્યાં હું કહું છું.
હા હા, તો બસ એ એના ઘરને શોભતું મામેરું લઈને આવશે, એના ઘરને ને આપણા ઘરને, બે ઘરને શોભે ને એ રીતનું મામેરું મારો ભાઈ લાવશે.
તો સારું, બીજું શું મામેરું લાવે તો.
બરાબર છે. હવે આ મામેરાની વાતચીત તો પતી, બરાબર? આ મારા ભાઈને કંકોત્રી દેવાની મારી જવાબદારી એ પતી ગઈ, તમારી એક જવાબદારી છે હજી બાકી, એ યાદ કરાવું
કોઈ બાકી નથી, બધાને મેં હાથો હાથ કંકોત્રી જ્યાં દેવું પડે ને ત્યાં દઈ દીધી છે.
તો મારી એક વાત માનો ને હજી.
હમ.
આ આપણા ઘરના છોકરા રહી જાય શું બિચારા.
અરે કોઈ નથી રહી જતું, આપણા કુટુંબમાં બધા છોકરાઓને દીધી જ કંકોત્રી.
અરે ના ના, કાકા દાદાના દૂરના ભાઈઓને આપણે કંકોત્રી દીધી અને તમારા હગ્ગા ભાઈનો દીકરો ને વહુ રહી જાય એ કેમનું હાલે?
તું છે ને મને ખોટી બાંગ્યું નહીં નખાય, મહેરબાની કરીને છે ને મારા મોઢે એનું નામ ન લે બસ.
એકવાર માની જાવ તો સારું છે હો, નકર તમને પછી પસ્તાવો રહી જશે.
ના, તને ખબર છે ને કે મારા બાપાને એના દાદાને કેવા વેર હતા, તો એ મારે કેમ ભૂલાય? એ લોકો ભલે વૈયા ગયા,
અરે બાપા, તમે બે એના દાદાની વાત મૂકો, તમે બે ભાઈ એક બાપના દીકરા છો. આ રાજ અને જય બે કાકા દાદાના છે. આ તમારે આ લગ્નની તો બધી માથાકૂટમાં તમારી યાદશક્તિ વહી ગઈ મને એવું લાગે છે.
એ જે હોય એ, બાકી મારે કંકોત્રી રાજને દેવાની નથી થતી.
આ મને થોડુંક બહુ આમ વહમું લાગે છે. આપણા ઘરે આવો પ્રસંગ, એકનો એક છોકરો આપણો પરણતો હોય અને આપણો ઘરનો દીકરો રહી જાય, તમને કાંઈ આમ થોડુંક મનમાં ઓલું નથી થતું?
પણ આપણો ઘરનો દીકરો એમ કહે છે કે જો રાજને કંકોત્રી આપશો તો હું લગ્ન નહીં કરું. તો બોલ હવે શું કરવું, કંકોત્રી આપવી કે ન આપવી?
એમ નહીં, આ વેરના બી કોણે વાયવા એના મગજમાં એમ કયો મને.
એ જેણે વાવ્યા હોય, બાકી હું એ લોકો હારે વ્યવહાર રાખવા નથી માંગતો.
હા, તો તમે જ આવું બોલો છો તો પછી છોકરો આવું કહેવાનો જ છે ને. તમે એમ કહી દો કે ભાઈ મારે એ છોકરો તો લગ્નમાં આવશે આવશે ને આવશે જ ને, મારે એને કંકોત્રી દેવાની થાય જ છે.
પણ હું કયા મોઢે કહું કે એ છોકરો લગ્નમાં આવશે ને આવશે, કારણ કે એના બાપા એ કામ જ એવા કર્યા હોય તો એને હું કામ આપણે બોલાવવો?
એ પણ એના બાપાના કામા ગયા એના બાપા હારે, અને આજ મોઢે તમારે કહેવાનું છે ને તમારું આ મોઢું ન કહી શકતું હોય તો મારું મોઢું દઉં.
મારે કોઈનું મોઢું નથી જોતું. તને એક વાર ના પાડી કે 100 વાર ના પાડી, ખબર નથી પડતી? એને નથી દેવાની એટલે નથી દેવાની. પછી હું એકને એક લપ કર્યા કર્યા છે વારા ઘણીએ.
એ ખબર તો મને બધી પડે છે, તમને ખબર નથી પડતી. આ ઘટે ઘટ પણ હવે તમારે છે ને વ્યવહારિક બુદ્ધિ વહી ગઈ છે હાવ.
ભલે જે તારે સમજવું એ સમજ, બાકી મારા પ્રસંગમાં મારા ભાઈનો છોકરો મારું આંગણું નહીં ચડે, બસ.
મારી વાત સાંભળો, હજી લગ્નને દી છે ઘણા આડા, અને મગજ થોડુંક શાંત રાખીને તમે વિચારી જોજો હો.
તું આમ નામ લપ કરીશ ને તો આ થોડુંક મગજ કામ કરે છે ને એ બંધ થઈ જાય એવું લાગે છે મને.
ન બંધ થઈ જાય, રાત્રે આમ ઊંઘા હોય ને તો શાંતિથી વિચારવાનું, ત્યારે મગજ શાંત હોય.
હું છે ને શાંતિથી સૂઈ જાઉં ને ત્યારે વિચાર કરું છું, એને છે ને આ જન્મે તો નહીં પણ 7 જન્મ સુધી એ લોકો હારે વ્યવહાર ન રખાય.
એમ આવતા જન્મમાં તમને તમારો ભૂતકાળ યાદ હશે કે તમે કોણ હતા ને હું હતું ને બધું? તે હાથ જન્મની વાત કરે, આ જન્મની કરો ને બાપા.
એ યાદ હોય કે ન હોય પણ બધું કહેવતમાં કીધું છે, એ આ જન્મે નહીં તો 7 જન્મને નહીં મળતો ને એવું બધું કહેવતમાં કીધેલું હોય. એટલે મહેરબાની કરીને હવે આ લપ મારી પાસે નહીં લાવતી, બસ.
એ કહેવતે ગઈ તેલ લેવા ને તમે જાઓ તેલ લેવા, દેવી હોય તો દ્યો, નકર કાંઈ નહીં. હું તો કઈ કઈને થાકી ગયા ડોહાને, નહીં સુધરે ડોહો કે એનો છોકરો બેમાંથી એકેય.
તો હું કામ ખોટી લપ કરવા દોડે આવે.